વણજારા રે, મારવાડ દેશનો લાખો વણજારો.
વણજારો રે, મારવાડ દેશનો લાખો વણજારો.
લાખો લાખો વણજારા રે, મારવાડ દેશનો લાખો વણજારો.
વણજારા રે, મારવાડ દેશનો લાખો વણજારો.
લાખો લાખો વણજારા રે, મારવાડ દેશનો લાખો વણજારો.
લાખો વણજારા રે, મારવાડ દેશનો લાખો વણજારો.
લાખો મારવાડથી પોઠ્યો હલકારી રે, મારવાડ દેશનો લાખો વણજારો.
હલકારી રે, મારવાડ દેશનો લાખો વણજારો.
લાખો લાખો વણજારા રે, મારવાડ દેશનો લાખો વણજારો.
લાખો વણજારા રે, મારવાડ દેશનો લાખો વણજારો.
લખે મારવાડથી પોઠ્યો હલકારી રે, મારવાડ દેશનો લાખો વણજારો.
મારવાડથી પોઠ્યો હલકારી રે, મારવાડ દેશનો લાખો વણજારો.
લાખો લાખો વણજારા રે, મારવાડ દેશનો લાખો વણજારો.
વણજારા રે, મારવાડ દેશનો લાખો વણજારો.
લાખો લાખો વણજારા રે, મારવાડ દેશનો લાખો વણજારો.
વણજારો રે, મારવાડ દેશનો લાખો વણજારો.
લાખો મારવાડથી પોઠ્યો હલકારી રે, મારવાડ દેશનો લાખો વણજારો.
મારવાડથી પોઠ્યો હલકારી રે,
મારવાડ દેશનો લાખો વણજારો. લાખો પોઠ્યો ન સેવે મારી રે, મારવાડ દેશનો લાખો વણજારો.
પોઠ્યો ન સેવે મારી રે, મારવાડ દેશનો લાખો વણજારો.
લાખો લાખો પોઠ્યો વણજારો રે, મારવાડ દેશનો લાખો વણજારો.
લાખો લાખો પોઠ્યો વણજારો રે, મારવાડ દેશનો લાખો વણજારો.
લાખો આયો પોકરણગઢ શેર રે, મારવાડ દેશનો લાખો વણજારો.
આયો પોકરણગઢ શેરમાં રે, મારવાડ દેશનો લાખો વણજારો.
લખા તારી ફોટોમાં શું કર્યું રે, મારવાડ દેશનો લાખો વણજારો. સોરા તારે ભૂષણ હો કોનો રે, પોકરણ ગઢના બાલોડા.
તારો તે માલ મારે મારવો રે, મારવાડ દેશનો લાખો વણજારો.
મહાબરિયા ખાડી વાળો રે, પોકરણ ગઢના બાલોડા.
લાલ પાઘડિયા વાળા નામ છો રે, મારવાડ દેશનો લાખો વણજારો.
હે અમે લાલા પાઘડિયા વાળા નો નામીએ, પોકળ ગઢના બાલોડા.
લાખા લોબી લાકડિયા વાળા નામ છો રે, મારવાડ દેશનો લાખો વણજારો.
હે અમે લોબી લાકડિયા વાળા નો નામીએ, પોકળ ગઢના બાલોડા.
તારી બોલી ચાલ પડશે રે, મારવાડ દેશનો લાખો વણજારો.
હે પળતો પડવા દેજો રે, પોકળ ગઢના બાલોડા. લાખો લાખો પોઠીને વણઝારા રે, મારવાડ દેશનો લાખો વણજારો. પોઠીને વણઝારા રે, મારવાડ દેશનો લાખો વણજારો. હે લાખો આયો દેવન રાવણ રે, મારવાડ દેશનો લાખો વણજારો.
લાખો આયો દેવાના રે, મારવાડ દેશનો લાખો વણજારો.
હે લાખો પોકરણથી વનવા આયો રે, મારવાડ દેશનો લાખો વણજારો.
લાખો પોકરણથી વનમાં આયો રે, મારવાડ દેશનો લાખો વણજારો.
બોલો વેરા. વાટે હાલી હાલીને પેટ પાકી ગયું, ભૂખ લાગી હે, ભૂખ.
ભૂખ લાગી હે.
અરે ઈકતા કા હે?
ભૂખ તો લાગી રે, પણ આ પોઠીઓનું કોઈ કર.
ઈ વાત તો હાચી, આ પોઠિયા આખા દાડાના હાલી હાલી થાકી ગયા દે, ભૂખ આવે. હું મૂકી આવું મગરે.
મૂકી આવ ને, આ પાસા પાસા હેડે.
હું પોઠિયાના મગરા મૂકીને પાછો આવું.
કટે મૂકે તું?
મગરા મેલીને આવું પેલી હેરવો.
મગરે ખાવાનું કેવું રે?
ખાવાનું તો વે કે નહીં વે, મિલી ના ઉઠે તો સર હે પર.
મગરામાં કોઈ હુકો સારો નહીં વે, હું મગરે મૂકે તને ઠા નહીં પડતો.
હું મૂકીને આવું તો સર હે, હુકો સારો લીલો બધો વે.
મગરે લીલો સારો વે?
ઓ લીલો વે.
કોઈકને ખેતરમાં મૂકીને આવે ને પરો.
તો એમ કરી તાણે
હા, મૂકીને આવ.
કોણકી પોઠિયા હમા દી રેતા ભૂખ આવે.
ભૂખ ભૂખા એટલે હમા નહીં.
કોણકી
અરે એકલા કટે મૂકીને આવી ગયો પોઠિયા.
પોઠિયા તો હું હેરમાં મૂકીને આવ્યો, પણ આપણે પેલો હોબરો તો કટા મેલ્યો. હોબરો હું ઘરે તો લઈને આવ્યો ને એ હોબરો
આયા તો પૂછી જો.
આયા અમે ભૂખો જાવ એમ કરીને હોબરો લીધો તો હાથે કટે મેલ્યો.
અરે આ વાણકી બેટા આખી વાટે હળો ઉમરો ખાઈ ગઈ.
ઓહો, મોનકી હુમરો તે ખાધો એમ કે આયા તો
અરે એકલા
કા હવે?
ઊભી વાટે થોડો થોડો સાખીયો, એમને એમ આખો ઘુડિયાનો હોબરો પૂરો થયો.
સાખે સાખે પૂરો કર્યો, સાખે સાખે પૂરો કર્યો.
ઓહો, સાખે સાખે હોબરો પૂરો કીધો.
થોડો વે થોડો વે, આટલો વે, ખાવો વે તારે
અવાજમાં ખાવા
એટલા ને તો હું ખાય આવે
થોડો થોડો
એ ની બે આપણે નવો બનાવીએ,
નવો બનાવણો વે.
નવું બનાવવું હે.
આ થોડો વે તો સાખો તો કરા.
પણ અમે હોબરો નહીં બનાવો, હુરમો બનાવો હે, હુરમો.
થોડો થોડો તો ખાણો
ની બે ની બે.
ના, વાસી થઈ ગયો, વાસી.
આપા આપા તારે ખાણો
પેલો મારે ખાવ ખાવ, હું તો ખાવાનો બહુ ભૂખ્યો.
અરે આપા ભૂખ્યો મુ થયો હું.
ના ના, હું ભૂખ્યો, હું ખાવાનો બહુ ભૂખ્યો.
એકલા તારે ખાવો કે આપા ના લો.
આપો ડાયો વે ડાયો આપા નાલો.
આયા તો પૂછું
આયા તો દોત નહીં વે, એને તો કોઈ નહીં ખાઈને હોબરો જોવે.
ડાયરેક્ટ ઉતરે રહ્યો, દોત તો સહી નહીં ને.
હા
તો થોડું તો આયા ખા.
મોનકી લે આપણે હું કીટકો લઈ આવું, કીટકો
ઈટકો લેવા જાય
કીટકો લેવા જુ આપણે હવે હુરમો બનાવવો, હવે હુરમો. આ હોબરો તો નહીં બેહતો, આ હોબરો તો નહીં બે.
ની બે તો
આપણે હુરમો બનાવવો હોય તે હું કીટકો લેવા જાઉં.
કીટકો લે આવ ખરો.
ઈકો હુકો લેને આવજે, હુકો લીલો લીલો ની વાડે લાવે.
હા હા, લીલો લીલો હુકો લાવો. હે તો વન મહતો લાકડો લેવા હાલ્યો રે, મારવાડ દેશનો ઈ કોવણ જહારો.
કઈ કો વનમાં તે લાકડો લેવા
હઈ કો વનમાં લાકડા લેવા હાલ્યો રે, મારવાડ દેશનો ઈ કો વણજારો. હઈ કો હુકો મેલીને લીલો વાડે રે, મારવાડ દેશનો ઈ કો વણજારો. અરે આપા રે આપા,
બોલ કરો.
અરે આ કુવાડામાં લાકડો ફસણો હોય કા કરે?
આંખો કાઢીને પરો આવ.
તો કરો ખુગારો. હે કો વનમાંથી લાકડો લઈને હાલે રે, મારવાડ દેશનો ઈ કો વણજારો.
ઈકો વનમાંથી લાકડો લઈને હાલ્યો રે, મારવાડ દેશનો ઈકો વણજારો.
હે કો હુકો મેલીને લીલા લાવે રે, મારવાડ દેશનો ઈ કો વણજારો.
ઈકો હુકો મેલીને લીલો લાવે રે, મારવાડ દેશનો ઈકો વણજારો.
ખબરો ઉતર હવા માનકી બેડા રે, મારવાડ દેશનો ઈ કો વણજારો.
એ બડો ઉતરાવે મોણકી બેડા રે, મારવાડ દેશનો ઈકો વણજારો.
મોનકી,
અરે એકલા ઈટકો લેને આયો.
ટીટકો તો હું લેને આવ્યો, પણ આ એક કામ કરો, તમે પોણી લઈને આવો, પોણી વગર કા કરો?
આયાને કાઢો ને.
આયા તો ની હાલી હકે વગડામાં, તું જા.
પોણી લેવા જાવું પડે એમ.
પોણી લેવા જાવું પડે.
પોણી વગર તો હુમરો ન બને.
ઉમરો નહીં બને, નહીં બને, વાત તો સહી. હે મોણક વનમાં પોણી ના લેવા હાલી રે, મારવાડ દેશની મોણક વણજારે.
મારવાડ દેશની મોણક વણજારે.
હે મોણક વનમાં પોણી ના લેવા હાલી રે, મારવાડ દેશની મોણક વણજારે.
હે મોણક વનમાં તે પોણી લેવા હાલી રે, મારવાડ દેશની મોણક વણજારે.
બોલ કરે.
અરે વાયમો ઘડો ફસોણો વે.
તો વાય ખેંચીને ફરી આવ, ગળો ફસાણો હોય તો વાય ને ગળો હાથે.
અલે વાયમો તો મોટા મોટા ડેડકા વે, કા કરું?
દેડકોન હોતા.
દેડકાન હારા લેન હાલી આવ.
એ મોણક ઘડો મેલીને વાય
મારવાડ દેશની મોણક વણજારે.
મોણક ઘડો મેલીને વાય ખેંચે રે, મારવાડ દેશની મોણક વણઝારે.
રે મોણક ઘડો મેલીને વાય ખેતે રે, મારવાડ દેશની મોણક વણઝારે.
હે મોણક ઘડો મેલીને વાય ખેતે રે, મારવાડ દેશની મોણક વણઝારે.
રે ઘડો ઉતરાવો ઈકલા વીરા રે, મારવાડ દેશનો લાખો વણજારો.
હે ઘડો ઉતરાવો મોણકી વેલા રે, મારવાડ દેશની મોણક વણઝારે. આપા.
બોલો ઈકા.
પોણી આવી ગયું ને કીટકો આવી ગયો. તમે સુલો ગોડી રાખો, સુલો.
ચૂલો.
પણ માપ લેને ગોળ્યો, એક દાડો થયું ને મોટો પડે તો કડાઈ આખી નાખી કડાઈ સુલા પેહી ગઈ.
આ વખતે એવું નહીં બને હો.
એટલે માપનો ગોળજો, માપનો, માપ લઈને ગોળો, માપ.
હરખું માપ લેજે આપા, હરખું.
દોઢ બાય દોઢ.
દોઢ બાય બે.
બે.
હા.
હા, એક બાજુ લાકડો ગાલવા થાય.
હા.
હે લાખો વનમાં તે સુલા ગોળે રે, મારવાડ દેશનો લાખો વણજારો.
લાખો વનમાં તે સુલા ગોળે રે, મારવાડ દેશનો લાખો વણજારો. લાખો વનમાં તે સુલા ગોળે રે, મારવાડ દેશનો લાખો વણજારો.
લાખો વનમાં તે સુલા
ગોળે રે, મારવાડ દેશનો લાખો વણજારો.
હૈકો વનમાં તે સુલા ગોળે રે, મારવાડ દેશનો ઈકો વણજારો.
ઈકો વનમાં તે સુલા ગોળે રે, મારવાડ દેશનો ઈકો વણજારો.
કડાઈ કટાઈ મેલી કડાઈ.
કડાઈ.
આપા, કડાઈ લાકડાની લાવણી વે કે લોખંડની?
તારો બાપ લાકડાની બરી કવરાય આવતી હે.
લોખંડની આવે, લોખંડની આવે. મોણકીને ભૂલ પડી વે.
ભૂલ પડી આપા, મને ભૂલ પડી.
મોણકી કદી બનાવી નહીં ને એટલે ભૂલ પડી.
આ તો આયાનું જ બનાવેલું ખાધું એટલે મને ખબર નહીં.
હા, ઈ હોયું. હુરમો બનાવીએ કે હોબરો બનાવીએ?
ડોકરીને પૂછો.
કા કરીએ આયા? હોબરો બનાવો કે હુરમો? હુરમો બનાવીએ, હુરમો.
હુરમો.
આયા.
અરે ઈકલા.
આયા ને કેને ઘી નોખે, ઘી ઓણી કડાઈ.
આયાને હે ને ડાયરેક્ટ સીધે સીધો ઉતરી જાય એવો બનાવણો વે.
એવો એવો શીકણો બનાવું, શીકણો.
બનાવણો વે, કેમ કે આયા દોત નહીં વે.
આયા ને કે ઘી નાખ તું, ઘી ઘણું ઘી નાખ દે.
ઘી વધારે નાખવું.
ડોહી ભૂલ નહીં આવે હો.
નહીં આવે.
નહીં આવે. જો તાર પેલો ઘી તો આપણે ભેગા.
ઓછું ઘી નાખજો આયા, ઓછું.
તમને જેટલું ફાવે એટલું ઘી નાખો, વધારે.
નાખજો, મજૂરી વધારે થાય.
લાખો વનમાં તે સુર મારો રે, મારવાડ દેશ લાખો વણજારો.
લાખો વનમાં તે સુમરો રોડે રે, મારવાડ દેશ લાખો વણજારો.
વનમાં તે સુર મારો રે.
હે જમણ જમણ એકલા બેટા રે, મારવાડ દેશ કો વણજારો.
ઓહો મોણકી, હુરમો તો ખારો ખારો લાગે, ખારો ખારો. કા નોખ્યું મોય?
ખારો ખારો લાગે.
ખારો ખારો લાગે.
તો હું થયું કી તો વધારે ડબલ નોખ્યું ને ખારો વેણે આવ્યો.
ખારો ખારો લાગે. મન તો એમ કે તું સાખી જો.
હું સાખી દઉં?
તું સાખી જો, હુરમો ખારો ખારો લાગે.
તો ડોકરી સખારો હોય તો શું થાય?
ડોકરીને ઠા નહીં પડે, એને તો મોઢામાં દોત નહીં વે, એને કોઈ ઠા નહીં પડે.
નહીં પડે?
નહીં પડે, તું સાખી જો.
ભલે સખાડો. હે જમણ જમણ મણકી રે, મારવાડ માણેક વણ.
હે જમણ જમણ મોણકી બેટા રે, મારવાડ દેશની મોણક વણજારે.
જમણ જમણ મણકી બેટા રે, મારવાડ દેશની માણેક વણજા.
હે જમણ જમણ મોણકી બેટા રે, મારવાડ દેશની મોણક વણજારે.
હે જમણ જમણ મોણકી આયા રે, મારવાડ દેશની મોણક વણજારે.
મોણકી આયા રે, મારવાડ દેશની મોણક વણજારે.
મોણકી કેવો લાગે?
ઓહો હો હો, આ તો ખારો ખારો વે, એકદમ ખારો વે.
ખારો ખારો વે ને હું કમ્પ્લીટ વાત કરું, ખારો વે.
ખારો વે હુરમો તો.
ખારો હોય.
હુરમો ખારો વે.
દાંતણ કરી તું.
ઓ દાંતણ તો કર્યું વેન આપા.
આઈયાન સખાડી જવો જોન તો જૂઠું નહીં બોલવું. આઈયાન સખાડો.
આયાન સખાડીએ.
આઈયાન સખાડો.
તો ઈકલા આપાને જમણ ને હુરમો.